સ્મોલ એન્ટરપ્રાઇઝ ફેસિલિટેશન કાઉન્સિલની બેઠક યોજાઈ હતી સંયુક્ત ઉદ્યોગ કમિશનર અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના જનરલ મેનેજર તથા કાઉન્સિલના મેમ્બર સેક્રેટરી શ્રી આરડી બારહટ તથા કાઉન્સિલના સભ્યો અને પક્ષકાર કંપનીઓના પ્રતિનિધિઓ આ તકે બેઠકમાં રૂબરૂ અને ઓનલાઈન માધ્યમથી પણ ઉપસ્થિત રહ્યા હતા એના અંતર્ગત એક જોગવાઈ દાખલ કરવામાં આવી હતી જે માઇક્રો સ્મોલ એકમો છે એવા તમામ એકમો જે એના બાયર્સ હોય એટલે કે એના ખરીદદાર જે હોય એ આ એકમો પાસેથી પ્રોડક્શન આઇટમ્સ ખરીદીને અને પછી જ્યારે એના ચૂકવણા કરવાના થાય પૈસા આપવાના થાય ત્યારે એમાં જો વિલંબ કરે તો પિસ્તાલીસ દિવસની એક મર્યાદા નિશ્ચિત કરી છે અને પિસ્તાલીસ દિવસની મર્યાદામાં જે બાયર્સ આવા માઇક્રો અને સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ જે હોય એમના પેમેન્ટ ન કરે તો પહેલાં એમને સિવિલ કોર્ટમાં આના માટે જવું પડતું પરંતુ આ પ્રોવિઝનને કારણે એમએસએમઈ કમિશનરની જે કચેરીઓ દરેક જિલ્લાઓમાં દરેક રાજ્યોમાં કાર્યરત છે એ આ એક્ટના અંતર્ગત આ જોગવાઈથી એમએસએમઈ ડેવલપમેન્ટ એક્ટની આ જોગવાઈથી એમએસિએફસી નામની કાઉન્સિલની રચના કરવામાં આવી એટલે કે માઇક્રો સ્મોલ એન્ટરપ્રાઇઝિસ ફેસિલિટેશન કાઉન્સિલ આ કાઉન્સિલમાં એમએસએમઈ કમિશનર ચેરમેન હોય છે અને અન્ય રાજ્યોમાં અલગ અલગ રિજનલ કાઉન્સિલો પણ કરવામાં આવી એવી રીતે ગુજરાતમાં પણ છેલ્લા એક વર્ષથી એમએસસી એમએસસીએફસી રિજનલ કાઉન્સિલ્સ કાર્યરત થઈ અમદાવાદ વડોદરા રાજકોટ સુરત અને ભાવનગર આ પાંચ જિલ્લાઓમાં એમએસએફસી કાઉન્સિલ રિજનલ કાઉન્સિલ અસ્તિત્વમાં આવી અને એવી રીતે આજ આજે અમદાવાદની રિજનલ કાઉન્સિલ જે છે એમાં આપણે હિયરિંગ્સ ચાલુ કર્યા છે આજે એની છઠ્ઠી હિયરિંગ બેઠક છે એમાં દરેક જિલ્લામાં જે જે રિજનલ કાઉન્સિલ છે દરેક રિજનલ કાઉન્સિલમાં અધ્યક્ષ તરીકે રેસિડન્ટ એડિશનલ કલેક્ટર એટલે કે આરએસસી એના અધ્યક્ષસ્થાને હોય છે અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના જોઈન્ટ કમિશનર અથવા ડેપ્યુટી કમિશનર એટલે કે જનરલ મેનેજર ડીઆઈસી એ એના મેમ્બર સેક્રેટરી છે આ હિયરિંગની અંદર અન્ય મેમ્બર્સમાં કાઉન્સિલના અન્ય મેમ્બર્સમાં લીડ બેન્ક મેનેજર અને જે તે જિલ્લાના અથવા તો જે તે ક્ષેત્રના જે ઔદ્યોગિક એસોસિએશન હોય એના પ્રતિનિધિ પણ આમાં એક મેમ્બર તરીકે હોય છે સાથે સાથે લીગલ એક્સપર્ટ તરીકે જે તે જિલ્લાના સરકારી વકીલશ્રી એ પણ આમાં મેમ્બર તરીકે હોય છે કમિટીમાં અને આ કમિટીને જ્યુડિશિયલ એટલે કે અર્ધન્યાયી સત્તા આપવામાં આવી છે એટલે સિવિલ કોર્ટમાં જતા પહેલાં આ અર્ધન્યાયી સત્તાનો ઉપયોગ કરીને કાઉન્સિલ આના જે કેસીસ છે એ કન્સિલેશન અને આર્બિટ્રેશન એક્ટ તહેત જે પ્રોસિજર છે એ કરીને આવા કેસોનું નિકાલ કરે છે આવા કેસોમાં આર્બિટ્રેશનની પ્રોસેસ પછી જે નિકાલ ન થાય તેવા કેસો અગર જ્યારે સામેના પક્ષકાર હાઈકોર્ટમાં જવા માગતા હોય આવા હુકમ પછી તો હાઈકોર્ટમાં પણ એને સેવન્ટી ફાઈવ પર્સન્ટ ઓફ ધ ડ્યુ અમાઉન્ટ એટલે કે જે બાકી રકમ છે એના પંચોતેર ટકા રકમ હાઈકોર્ટમાં જમા કરાવીને પછી જેનો કેસ એડમિટ થાય છે એટલે કે આ ખૂબ જ મોટી ઇનેબલિંગ પ્રોવિઝન આ કાયદાની અંતર્ગત આપવામાં આવી છે આ કાઉન્સિલની કામગીરી અંગે વાત કરતા અધિક નિવાસી કલેક્ટર અને કાઉન્સિલના ચેરપર્સન શ્રી એસ કે પટેલે જણાવ્યું હતું કે અમદાવાદની રિજનલ માઇક્રો સ્મોલ એન્ટરપ્રાઇઝ ફેસિલિટેશન કાઉન્સિલમાં માઇક્રો સ્મોલ એન્ટરપ્રાઇઝના વિવિધ પ્રકારના કેસોની સુનાવણીની કાર્યવાહી દર અઠવાડિયે હાથ ધરવામાં આવે છે વધુમાં અત્યાર સુધી આયોજિત કરેલ બેઠકોમાં કુલ ત્રણસો એકમોના કેસોમાં કુલ રૂપિયા વીસ કરોડ અઠાવન લાખથી વધુની રકમનું સમાધાન કરવામાં આવ્યું છે જેના લીધે એકમોને વિલંબિત રકમની ચુકવણી થતા રાહત મળી છે રાજ્યમાં કાર્યરત કુલ પાંચ રીજનલ કાઉન્સિલ પૈકી સૌથી વધુ કેસો અમદાવાદ રિજનલ કાઉન્સિલમાં રજૂ થાય અમારા સભ્ય સચિવ જનરલ મેનેજર અને સંયુક્ત ઉદ્યોગ કમિશનર બારડ સાહેબે માહિતી આપી છે છેલ્લા બે એક મહિનાથી એમએસએમઇ એટલે માઇક્રો સ્મોલ એન્ડ મીડિયમ ઇન્ડસ્ટ્રીઝ એને ક્યાંય પણ બે પાર્ટીઓ વચ્ચે કોઈ પણ પૈસાનો કોઈ પણ નાનો મોટો વિવાદ હોય અને એ વિવાદ જો ઉકેલાય નહીં તો આ બધી ઇન્ડસ્ટ્રી જેવી નાની છે કે જો એનો એમિકેબલી સોલ્યુશન ના આવે ને જો કોર્ટમાં જાય તો તો વર્ષોના વર્ષ કદાચ જતા રહે તો એ દરમિયાન આ નાની ઇન્ડસ્ટ્રીઝ છે માઇક્રો સ્મોલ એન્ડ મીડિયમ ઇન્ડસ્ટ્રી એ કદાચ ઘણી વખત સર્વાઈવ પણ ના થઈ શકે અને એ ડેડ થઈ જાય મૂળતઃ આનો હેતુ એ છે સરકારનો કે જે આ એમએસએમઈ છે માઇક્રો સ્મોલ એન્ડ મીડિયમ ઇન્ડસ્ટ્રીઝ એને એક સપોર્ટ કરવાનો બંને પક્ષકારો કોર્ટમાં જાય અને ત્યાં વારંવાર મુદતો પડે લાંબી મુદત થાય વળી પાછું એમાં અપીલ થાય વળી અપીલ થાય તો એ ઘણી વખત એવું બને કે કોઈ એક જ વિવાદ છે બે પાર્ટી વચ્ચેનો એ લાંબા સમય સુધી અનસોલ્વ રહે એ લોકોના સમય સમયશક્તિને નાણાં પણ ખર્ચાય એટલે એક આ પાંચ ઝોનલ કાઉન્સિલ બનાવવામાં આવી છે આપણા અમદાવાદ જિલ્લામાં આવી કાઉન્સિલ બની છે બે એક મહિનાથી ને એમાં આઠ જિલ્લાનો સમાવેશ થાય છે આમાં બીજું એક વધારે સારું એ છે જે બંને પાર્ટીઓ છે એ લોકોને પણ અહીંયા ફિઝિકલ હાજરી આવશ્યક અથવા તો કમ્પલસરી નથી એ લોકો ઓનલાઈન એ જ્યાં પણ હોય આખા ગુજરાતમાં મુંબઈથી પણ અમારી સાથે જોડાય છે મધ્યપ્રદેશમાંથી પણ જોડાય છે આપણા ગુજરાતના કોઈપણ ટાઉનમાંથી પણ જોડાય છે બંને પાર્ટીઓ જોડાય છે જેમને પૈસા લેવાના છે એમને કયા સર્વિસીસના કયા પૈસા લેવાના છે વિથ ડોક્યુમેન્ટરી પ્રૂફ આપણને રજૂઆત કરે છે એ બાબતે સામા પક્ષ જેને પૈસા આપવાના છે એમણે સર્વિસીસ લીધી હોય કે કઈ ગુડ્સ લીધું હોય તો એમના શું રજૂઆત છે બંને કરી અને બંને વચ્ચે સુખદ સમાધાન રૂપે કંઈક સોલ્યુશન આવે તો પેલો પ્રયત્ન એ હોય છે આપણે છેલ્લા બે એક મહિનામાં થ્રી સિક્સટી નાઇન ને આ રીતે ઓનલાઈન સાંભળેલા છે અને વીસ કરોડથી વધારે પૈસાનું આપણે સુખદ સમાધાન પણ કરેલું છે તો આ સરકારની જે નીતિ છે અને સરકારનું જે હેતુ છે માઇક્રો મીડિયમ અને સ્મોલ ઇન્ડસ્ટ્રીઝને એક સપોર્ટ કરવાનું તો એના માટે ખરેખર ખૂબ સારું પગલું છે અને ખાસ કરીને અમદાવાદ જિલ્લામાં અમદાવાદ કાઉન્સિલમાં જે આઠ જિલ્લા જોડાયેલા છે એમાં ખૂબ સારું રિઝલ્ટ અમને મળ્યું છે